આદેશ પદયાત્રી સંઘ દ્વારા ગામ લાખાપર કચ્છ થી રામદેવરા રાજસ્થાન સુધી પગપાળા ચૌદમી પદયાત્રા ત્રણ ત્રણ બે હજાર પચીસથી પ્રસ્થાન કરેલ છે. Story report by Vinod Goswami, Lakhpat.
નમસ્કાર મિત્રો, મહાસાગર ન્યૂઝની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિનોદ ગોસ્વામી. આજે લખપત તાલુકાના બૈયાવા ગામથી સુરુભા સામતસિંહ જાડેજા, જે છેલ્લા ચૌદ વર્ષથી રણુજા પદયાત્રા કરી રહ્યા છે, આજે આપણે એમની મુલાકાતે અહીંયા આવ્યા છીએ. અત્યારે આપણે છીએ લાખાપર રામદેવપીર મંદિરે. તો બાપુ, આપણે કેટલા સમયથી આપ પદયાત્રામાં જાઓ છો?
મારી આ ચૌદમી યાત્રા છે.
ચૌદમી પદયાત્રા છે અને આપણે
બે હજાર નવથી શરૂઆત કરી હતી, બે હજારથી શરૂઆત કરી હતી ને અત્યારે સાઠ, સિત્તેર, એંસી, સો અહીંયા પહોંચીએ છીએ.
અચ્છા અચ્છા, જ્યારે તમે શરૂઆત કરી હતી ત્યારે કેટલા જણા હતા?
ત્રણ જણાથી શરૂઆત કરી હતી, શરૂઆત કરી અત્યારે એંસી નેવું જોડાઈ ગયા છે.
અચ્છા, તમે ત્રણ જણાથી શરૂઆત કરી હતી ને અત્યારે એસી નેવું જણા જેવું. અચ્છા, જોડાઈ ગયા છે.
અમુક ગઈ સાલે, આગળની સાલે એકસો પાંચ માણસો હતા, અત્યારે સિત્તેર પંચોતેર માણસો અત્યારે પણ થઈ ગયા છે.
અચ્છા અચ્છા, ગયા વર્ષે તો તમારો કંઈક ટાર્ગેટ હતો એવું સાંભળવા મળ્યું હતું કે સો જણા પ્લસ થઈ જાય.
એ દાદાની દયાથી, ગુરુ મહારાજની દયાથી
જે ટાઈપની પ્રોવાઈડ કરેલી છે આપણે.
અમે તો અહીંયાથી નીકળીએ એટલે ગુરુ મહારાજની દયાથી ગાડી ટ્રક ભેગી રાખીએ છીએ, સાથે સાથે રસોઈ અને ટીમ હોય આખું કમ્પ્લેટ. સવારથી કરી સાંજ સુધી જ્યાં રહેવાનું હોય ત્યાં સુધી બધું અમારી જોડે જ હોય બધું. રસોઈયાવાળા રસોઈ બનાવતા હોય, સેવાવાળા સેવા કરતા હોય, કમ્પ્લેટ. બાકી જ્યાંથી નીકળીએ અમને જો કે અહીંયા કચ્છની અંદર તો ક્યાંય અમને બનાવવા જ નથી દેતા.
જી જી
જ્યાં અહીંયા પહોંચ્યા તો દાદાશ્રી છે તો દાદાશ્રી એમ જ કહી દે કે તમારે જમવાનું બનાવવાનું નથી, અમારે અહીંયા જ જમવાનું. આવી રીતે અમે હર હર જગ્યાએ હર ટાઈમ અમને ચા, નાસ્તો, જમવાનું છેક સાંતલપુર નહીં પણ અમે સોઈ ગામથી આગળ ટપી જઈએ, આપણે ગુજરાતની બોર્ડર સુધી પહોંચીએ ત્યાં સુધી અમને જમવાનું બનાવવા નથી આપતા.
અચ્છા, એટલે લોકલ સપોર્ટ પણ તમને જબરજસ્ત મળી રહે છે એમ.
જબરદસ્ત, જબરદસ્ત, જબરદસ્ત. આજે અમે ઘરેથી નીકળ્યા છીએ તો તાલુકાના પ્રમુખશ્રી છે, પછી આગેવાનો, ઘણા બધા આગેવાનો અમને ઘરે ત્યાં મોકલાવવા માટે આવ્યા હતા અને અહીંયા મંદિર ઉપર પણ પહોંચી આવ્યા છે.
જી,
અને એંસી સો માણસો અહીંયા મોકલાવવા માટે પહોંચી આવ્યા છે. અને અત્યારે મને ફોન આવે છે કે ભાઈ આ આ ટાઈમે તમે ક્યાં પહોંચશો, તો આ ટાઈમે જમવાનું અમારું ગોઠવો, અમારું આવી રીતે આવા ઘણા બધા ફોન વેઇટિંગમાં ઘણા માણસો રહી જાય છે.
અચ્છા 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 અચ્છા.
જી.
તો આ પદયાત્રા જે છે એ છેલ્લા ચૌદ વર્ષથી ચાલી રહી છે અને ભગવાન રામદેવપીર મહારાજને હું પ્રાર્થના કરીશ કે એમની યાત્રા જે છે એ સુરક્ષિત અને સુખમય રાખે. અને મિત્રો, આપણી સાથે લખપત તાલુકાના પ્રમુખ,
મારું નામ જાડેજા જસુભા. ચૌદમી પદયાત્રા સંઘ સુરુભા જાડેજા બૈયાવા ગામથી કરવામાં આવી છે અને આખા તાલુકાના ભાઈઓ અને બહેનો અહીંયાથી જાય છે. તો આજે પ્રસ્થાન કરી બૈયોથી રામદેવ રણુજા સુધી પંદર સોળ દિવસે પહોંચી જાય છે. ભાઈઓ ભાઈઓ અને બહેનો સર્વેને રામદેવજી મહારાજ પાસે પ્રાર્થના, સુખમય સમૃદ્ધિ અને સાથ સરકાર ભગવાન પાસે પ્રાર્થના, આવી યાત્રા સફળ રહે એવી મારી લખપત તાલુકા વતીથી શુભેચ્છા આપું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અને આપણે એસ એસ જાડેજા જોડે વાત કરીશું કે એમની જે છે છેલ્લા ચૌદ વર્ષની અંદર કેવી કઠિનાઈઓ રહી હતી અને કેવી જે છે સુખ સુવિધા મળી હતી એમના વિશે પણ થોડુંક જાણીશું.
કઠિનાઈ તો અમને દાદા અવાજ નથી દેતા, પહેલી વસ્તુ એ છે.
જી
ગમે ત્યારે જતા હોય કાંઈ હોતું જ નથી. બીજા અમારી જોડે એક ભગત જોડાયા છે, મુદાનથી છે, જેમનું નામ ચાંદુભા છે.
જી
હવે એ લોકો અહીંયાથી નેજા અહીંયાથી સવારના ઉપડશે એટલે હાથમાં આવી રીતે પકડવાનું, ખંભા ઉપર નહીં, નમાવાનું નહીં, બીજા હાથમાં નહીં લેવાનું.
જી
આવી કઠિન તપસ્યાથી અમે એના પાછળ પાછળ એના પાછળ જ હાલીએ છીએ. અને કાંઈ પણ કોઈને એવું કે પગમાં કાંઈક વાગી ગયું કે કાંઈ થયું તો એ લોકો એ એ ખાખ આપી દે, ખાલી ભગવાનને ધૂણામાંથી ખાખ લઈ લે ભેગી અને એ આપી દે છે, એનાથી એને ફરક પડી જાય છે.
જી.
આટલી આટલી અમને સુવિધા આ ભગત તરફથી મળે છે અને આ આટલા સામે પરચા મળે છે અમને એમ.
વાહ વાહ, તો ખૂબ જ સરસ અને સારી સારી વાત કહેવાય આપણે એમ.
બહુ સારું, બહુ બહુ આમ આ સામે જ છે. અમને એમ થાય છે કે રામદેવજી અમારા ભેગા જ આવે છે એમ, આટલું બધું અમને આમ વિશ્વાસ છે.
અને અંદાજિત કેટલા દિવસોમાં તમે ત્યાં પહોંચો છો આપણે?
અમે આજે હવે આ ત્રણ તારીખે અત્યારે લાખાપર મધ્યે ભેગા થયા છીએ. હવે સવારના અહીંયાથી પ્રસ્થાન કરશું અને લગભગ લગભગ અઢારથી ઓગણીસ દિવસ પછી એમાં બહેનોમાં કોઈક ન ચાલી શકે એવા હોય, કોઈ મોટી ઉંમરના હોય, તો એના માટે અમે કદાચ બે દિવસ વધારે લાગે તો અમે એકવીસ દિવસની અંદર એકવીસ કે બાવીસ દિવસ સુધી અમે પહોંચી જઈએ ત્યાં દાદાના સ્થાન.
જી, એકવીસ થી બાવીસ દિવસની અંદર અંદર યાત્રા પૂરી થાય છે તમારી રણુજા સુધીની.
જી, પૂરી થાય છે. જી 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 જી.
ઓકે ઓકે,
અને ગુરુ મહારાજની દયાથી બહુ સારું જ છે.
જી, ધન્યવાદ.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.